નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત પાઠ પંદર લોકશાહીમાં સમાનતા એના સ્વ અધ્યયન પોથીના જવાબ વિશે ચર્ચા કરીશું. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ઉત્તર આપેલ બોક્સમાં લખો. એક, આપણા દેશના બાળકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર મળેલો છે? તો જવાબ આવશે સી, છ થી ચૌદ વર્ષ. બે, આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર મળેલ છે? તો જવાબ આવશે ડી, આપેલ ત્રણેય. ત્રણ, લોકશાહીનો સૌથી મોટો એકમ સંસદ, તો લોકશાહીનો સૌથી નાનો એકમ? તો જવાબ આવશે એ, ગ્રામ પંચાયત. ચાર, મતાધિકાર માટે કઈ બાબત જરૂરી નથી? તો જવાબ આવશે સી, બાર ધોરણ સુધીનો અભ્યાસ. પાંચ, આપણા ભારત દેશમાં હાલ કેવા પ્રકારની શાસન વ્યવસ્થા અમલમાં છે? તો જવાબ આવશે એ, લોકશાહી. છ, નીચેનામાંથી કઈ બાબત ભારતીય બંધારણ સાથે સુસંગત છે? તો જવાબ આવશે સી, વિધાન એક અને વિધાન ત્રણ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, ચૂંટણી પંચ દ્વારા ખાલી જગ્યા માટે વિશેષ મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવે છે. તો જવાબ આવશે મહિલાઓ. બે, ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક વિવિધતાઓ વચ્ચે સૌને ખાલી જગ્યામાં સમાનતા આપવામાં આવેલ છે. તો જવાબ આવશે બંધારણ. ત્રણ, વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે ખાલી જગ્યાનો અધિકાર ખૂબ મહત્વનો છે. તો જવાબ આવશે સમાનતા. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, દરેક વ્યક્તિ અને સમાજને સમાનતાનો અધિકાર બંધારણે આપ્યો છે. તો સાચું. બે, દિવ્યાંગો, સ્ત્રીઓ અને નાના બાળકોને વધુ મહેનતાણું ચૂકવવામાં આવે છે. જવાબ આવશે ખોટું. ત્રણ, બાળમજૂરી સંપત્તિ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. તો જવાબ આવશે ખોટું. ચાર, લોકશાહી દેશમાં સમાનતાને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. પાંચ, સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. તો જવાબ આવશે સાચું. પ્રશ્ન ચાર, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ફરીથી લખો. તો એક, ચૌદ વર્ષ કે અઢાર વર્ષ કરતાં નાની ઉંમરના બાળકને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય. જવાબ આવશે ચૌદ વર્ષ. બે, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ રશિયા કે ભારત છે? તો જવાબ આવશે ભારત.
ત્રણ, દરેક નાગરિકોને સમાન તક આપવાનું સંસદ કે બંધારણમાં ઠરાવવામાં આવ્યું છે. તો જવાબ આવશે બંધારણ. ચાર, ચૂંટણી પંચ સરકાર તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે. તો જવાબ આવશે ચૂંટણી પંચ. અને પાંચ, લોકશાહીમાં અસમાનતા કે સમાનતા એ તેનો પાયાનો સિદ્ધાંત છે. તો જવાબ આવશે સમાનતા. તો જવાબ સિવાયના જે શબ્દો છે એને આપણે ચેકી નાખીશું અને વાક્ય નીચે આપેલ લીટીમાં ફરીથી સાચા જવાબ સાથે લખવાનું રહેશે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પારિભાષિક શબ્દોની સમજ આપો. પહેલો શબ્દ છે મહેનતાણું. તો વ્યક્તિ પોતે કરેલા કામના બદલામાં જે રકમ કે પગાર લે છે તેને મહેનતાણું કહેવાય. બે, સમાનતા. સમાનતા એટલે સૌ સમાન, સૌને સન્માન. સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. ત્રણ, લોકશાહી. લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી શાસન. ચાર, બાળમજૂરી. ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકને કામ પર મોકલવું કે રાખવું તેને બાળમજૂરી કહેવાય. પાંચ, મતાધિકાર. ભારતમાં અઢાર વર્ષથી વધુ ઉંમર ધરાવતા નાગરિકોને મતાધિકાર આપવામાં આવ્યો છે. મતદાર યાદીમાં નોંધાયેલ કોઈ પણ નાગરિક મતદાન કરી શકે છે. તો પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. એક, તમે બસમાં મુસાફરી કરો છો અને અન્ય કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેઠેલ છે તો તમે શું કરશો? તો જો હું બસમાં મુસાફરી દરમિયાન કોઈ વ્યક્તિને દિવ્યાંગ વ્યક્તિની સીટ પર બેસેલો હશે તો એને સીટ આપવા માટે સમજાવીશ. તેને દિવ્યાંગ વ્યક્તિના હક અને તેને સીટ આપવાની આપણી ફરજ વિશે સમજાવીશ. બે, લોકશાહીમાં સરકારની રચના કેવી રીતે થાય છે? લોકશાહીમાં સરકારની રચના લોકોના મતદાન વડે થાય છે અને અઢાર વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિક કે જે મતદાર યાદીમાં નોંધાયેલા હોય તે મતદાન કરી શકે. ત્રણ, ચૂંટણી પંચ શી કામગીરી કરે છે? તો ચૂંટણીના સમયે કોઈ પણ ધાકધમકી, દાદાગીરી કે ડર રાખ્યા વગર વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે મતદારોને જાગૃત કરી અને તટસ્થ રીતે ચૂંટણી કરાવવાની કામગીરી ચૂંટણી પંચ કરે છે. ચાર, કાયદા સમક્ષ સમાનતા એટલે શું? કાયદા સમક્ષ સમાનતા એટલે ભારતના બંધારણમાં દેશના દરેક નાગરિકને કોઈ પણ ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક વિવિધતાના ભેદભાવ વગર કાયદાનો સમાન અધિકાર. છ, એક સ્થાનિક દુકાનદાર તેની દુકાનમાં બાર વર્ષના છોકરાને કામે રાખે છે. તેમણે આ યોગ્ય કર્યું કહેવાય? શા માટે? દુકાનદારનું આ કાર્ય અયોગ્ય કહેવાય, કારણ કે ભારતના બંધારણે છ થી ચૌદ વર્ષના બાળકને શિક્ષણનો અધિકાર આપેલ છે, જેનો ભંગ એ બાળકના શિક્ષણના અધિકારનો ભંગ ગણાય. સાત, મતદાન મથક ઉપર સ્ત્રી અને પુરુષ મતદાર માટે અલગ લાઇન રાખવામાં આવે છે. આને સમાનતાનો ભંગ કહેવાય? શા માટે? ના, આને સમાનતાનો ભંગ ન કહેવાય, કારણ કે મતદાન મથક પર અવ્યવસ્થા ન સર્જાય અને સ્ત્રી પુરુષ સમાન રીતે મતદાન કરી શકે માટે મતદાન મથક ઉપર અલગ લાઇન રાખવી એ જરૂરી છે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વિધાનોને કારણ આપી સમજાવો. એક, ભારત એક લોકશાહી દેશ છે, કારણ કે ભારતમાં સરકારની રચના લોકોના મતદાન વડે થાય છે. સૌથી નાના એકમ ગ્રામ પંચાયતથી શરૂ કરી દેશની સૌથી મોટી પંચાયત એટલે કે સંસદની ચૂંટણી મતદાન દ્વારા થાય છે. તેથી કહી શકાય કે ભારત એક લોકશાહી દેશ છે. બે, બાળમજૂરી એ ગુનો છે, કારણ કે બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય. આપણા દેશના સૌ નાગરિકોને છ થી ચૌદ વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર છે અને આ અધિકાર સમાન રીતે આપવામાં આવેલ છે. ભણવાની ઉંમર મજૂરી કરે તો તે ગુનો ગણાય અને ચૌદ વર્ષથી નાના બાળકને મજૂરીએ રાખવો એ પણ ગુનો જ કહેવાય. ત્રણ, સ્ત્રી અને પુરુષોને સમાન કામ માટે સમાન મહેનતાણું મળતું નથી, કારણ કે સમાજમાં આજે કેટલીક જગ્યાએ સ્ત્રીઓને પુરુષોની સરખામણીમાં નીચે નજરે જોવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું માનવામાં આવે કે પુરુષો વધારે કાર્યક્ષમ છે, જ્યારે સ્ત્રીઓ પુરુષો જેટલી કાર્યક્ષમ નથી. આમ લિંગ આધારિત માનસિકતાના આધારે સ્ત્રીઓને સમાન કામ માટે ઓછું મહેનતાણું આપવામાં આવે છે. પ્રશ્ન આઠ પ્રશ્ન આઠ નીચે આપેલી ટૂંકનોંધ લખો. એક, ગ્રામસભા. ગ્રામસભા એટલે ગામના લોકોની આગોતરી જાણ કરીને ભરાતી સભા. ગ્રામસભામાં ગ્રામજનો, મામલતદાર, પંચાયત મંત્રી, સરપંચ વગેરેની હાજરી રહે છે. ગ્રામસભાના અધ્યક્ષ સરપંચ હોય છે અને દર વર્ષે બે વખત ગ્રામસભા બોલાવવી એ ફરજિયાત હોય છે, જેમાં ગામનો કોઈ પણ સભ્ય કે જે પુખ્ત વયનો હોય તે ભાગ લઈ શકે છે. તે ગ્રામસભાનો સભ્ય ગણાય છે અને તેને હાજર રહેવાનો, મત આપવાનો અને દરખાસ્ત કરવાનો અધિકાર છે. ગ્રામસભામાં ગામમાં થયેલા કામો અને હવે પછી થવાના કામો વિશે ચર્ચા કરવામાં આવે છે. ગ્રામસભા ગામના લોકોના પ્રશ્નો સાંભળી અને જરૂરિયાતના કામોને પ્રથમ પ્રાધાન્ય આપવા જેવા કાર્યો કરવામાં મદદરૂપ થાય છે. પ્રશ્ન નંબર નવ, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નીચે આપેલ ચોરસમાંથી લોકશાહીમાં સમાનતા એકમ આધારિત શબ્દોને શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચોરસમાં જે શબ્દ હતા એની માર્કિંગ એટલે કે નોંધ કરી દીધી અને કયા શબ્દ આપણે જે શોધેલા છે તે નીચે આપેલા છે. તો એ શબ્દ જોઈ અને તમારે ચોરસની અંદર આપેલા શબ્દોને રાઉન્ડ કરી દેવા અથવા તો એને ચોરસમાં ટીક કરી દેવા. પ્રશ્ન બે, નીચે આપેલા ચિત્રને આધારે લોકશાહીમાં સમાનતા સંદર્ભે તમારા વિચારો રજૂ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ચિત્ર જુઓ તો પહેલા ચિત્રની અંદર સમાનતા એટલે કે દરેક વિદ્યાર્થીને એક સમાન ટેબલ આપવામાં આવેલા છે, પણ એમાં વય કક્ષા અનુસાર યોગ્ય ન્યાય મળેલ નથી. જ્યારે બીજા ચિત્રમાં તમે દરેક બાળકને સમાનતાની સાથે સાથે યોગ્ય ન્યાય પણ મળેલો છે. તો એનો જવાબ આપણે નીચે આપેલ છે તે જોઈએ કે આપેલ ચિત્રમાં સમાનતા અને ન્યાયની વાત કરવામાં આવી છે. ચિત્રના આધારે આપણે સૌ સમાનતા અંગે સરળતાથી સમજી શકીએ છીએ. અહીં આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ સૌને એક સમાન સુવિધા પૂરી પાડવી, એનો મતલબ એવો થાય કે અહીંયા સમાનતા એટલે કે બંધારણ મુજબનો પૂરો ખ્યાલ રાખવામાં આવ્યો છે, કારણ કે દરેક બાળકને એક સમાન બોક્સ આપવામાં આવેલ છે. ભારતના બંધારણમાં આપેલ સમાનતાના અધિકારનો ખૂબ મહત્વનો અધિકાર થઈ પડે છે, જે અહીં જોવા મળે છે, પરંતુ તેમાં દરેક બાળકને યોગ્ય ન્યાય મળેલ નથી. બંધારણ મુજબ સમાનતાની સાથે સાથે ન્યાય પણ ખૂબ જરૂરી છે. બીજા ચિત્રમાં આપણે યોગ્ય ન્યાય મળ્યો જોઈ શકીએ છીએ. બીજા ચિત્રમાં બાળકની વય એટલે કે ઉંમર મુજબ તેને બોક્સ આપવામાં આવ્યા, જેથી દરેક બાળક સરખી રીતે રમત જોઈ શકે. આમ ચિત્રમાં આપણને દેશના બંધારણમાં આપેલ સમાનતાના સિદ્ધાંતની સાથે સાથે દરેકને યોગ્ય ન્યાય વિશે પણ સમજ મળે છે. પ્રશ્ન દસ, શિક્ષકની મદદથી કરવાની પ્રવૃત્તિઓ. એક, શાળામાં ચૂંટણીનું આયોજન કરી શાળા પંચાયત અને ચૂંટણી પંચ વિશે માહિતી મેળવો. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં આપણી શાળાની અંદર જે શાળા પંચાયતની ચૂંટણીનું આયોજન કરેલ હતું તે તમને બધાને ખ્યાલ છે. બીજા જે આપણી શાળા સિવાયના અથવા તો મારી શાળા સિવાયના જે બાળકો આ વિડીયો જુએ છે તેને શાળા પંચાયતની ચૂંટણીમાં કઈ રીતે કામગીરી થાય અથવા તો ચૂંટણી પંચ શું કામ કરે તે જોવું હોય તો એ વિડીયોની લિંક હું મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશ. તમે એ લિંકના આધારે શાળા પંચાયતની ચૂંટણીનું આયોજન અને બાળકો કેવી રીતે મત કરે તે તમે જોઈ શકશો. બે, ગામ વિસ્તારમાં યોજાતી ગ્રામસભાની મુલાકાત કરી તેના વિશે માહિતી મેળવો. અને ત્રણ, નજીકના બસ સ્ટેન્ડની મુલાકાત કરી બસમાં સ્ત્રીઓ, દિવ્યાંગો, સ્વાતંત્ર્ય સેનાનીઓ, ધારાસભ્ય માટેની સીટ વિશેની જરૂરી માહિતી મેળવો. તો આ બધી પ્રવૃત્તિઓ છે એ દરેક બાળકે પોતાની શાળાના શિક્ષક એની મદદથી કરવી. તો અહીં આપણે પાઠ પંદર જે છે લોકશાહીમાં સમાનતા એના બધા જ પ્રશ્નોના જવાબની ચર્ચા કરી લીધી. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે ફરી પાછા નવા પાઠ અને એના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી મારી સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાઈ રહેવું. આભાર.